જય સિયારામ મિત્રો, આપ જોઈ રહ્યા છો ગુજ્જુ પરિવાર ચેનલ યુટ્યુબમાં. આજે અહીં આ વિડીયોમાં આપણે જાણીશું, લોકડાઉન સમયે બહાર નથી નીકળી શકતા તો એ સમયે ઘરે જ રહીને કેવી રીતે હનુમાનજીની પૂજા અર્ચના કરવી, કેવી રીતે ભગવાન શ્રી હનુમાનને પ્રસન્ન કરવા. મિત્રો, આગળના વિડીયોમાં હનુમાનજીની જન્મકથા, પૂજાવિધિ તેમજ હનુમાનના 12 નામોનું મહત્ત્વ એ માહિતી આગળના વિડીયોમાં દર્શાવીશું, તો એ વિડીયો જોવાનું ચૂકશો નહીં. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો, જેથી આવનાર દરેક વિડીયોની માહિતી આપ સુધી તુરંત મળે. હવે વાત કરીશું લોકડાઉનમાં ઘરે રહીને કેવી રીતે પૂજા અર્ચના અને ભક્તિ કરવી, જેથી તેમની કૃપા દ્રષ્ટિ આપ પર સદાય બની રહે. તો હનુમાન જયંતિના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી સ્નાન આદિ કાર્યથી પરવારી પૂજા સ્થાનને સાફ કરી ત્યાં ગંગાજળ છાંટવું. ત્યારબાદ ત્યાં લાલ વસ્ત્ર પાથરવું. ભગવાન શ્રીરામ, માતા સીતા અને લક્ષ્મણ સહિત હનુમાનની મૂર્તિ કે ફોટો સ્થાપિત કરવો અને મનમાં તેનું સ્મરણ અને રટણ કરવું. ત્યારબાદ શ્રી હનુમાનની સામે ચમેલીના તેલનો દીવો પ્રગટાવવો અને લાલ ફૂલ, નાડાછડી, તેલ અને સિંદૂર અર્પણ કરવું. જો ચમેલીનું તેલ ના હોય તો શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવવો. ત્યારબાદ શ્રી હનુમાન ચાલીસા, હનુમાન મંત્ર અને રામસ્તુતિનો પાઠ અવશ્ય કરવો, તેમજ રામાયણ અને સુંદરકાંડનો પાઠ જરૂર કરવો. ત્યારબાદ કોઈ પણ એક શુભ સંકલ્પ લેવો. ત્યારબાદ ધૂપ, દીપ અને આરતી કરવી, તેમજ પ્રસાદમાં લાડુ અથવા એ ન બની શકે તો ગોળનો પ્રસાદ અવશ્ય ધરાવવો. ત્યારબાદ શ્રી હનુમાનજીની ક્ષમાયાચના અવશ્ય કરવી, કારણ કે જાણતા અજાણતા કંઈ ભૂલ થઈ હોય તો તેના માટે ક્ષમા માંગવી. અને ખાસ મહત્ત્વની વિધિ, અત્યારે સંજોગ અનુસાર ઘરના દરેક સભ્ય અત્યારે ઘરમાં હાજર જ છે, તો રામ નામની ધૂન અને રામાયણનો પાઠ જરૂર કરો, કારણ કે જ્યાં રામ નામ લેવામાં આવે છે ત્યાં શ્રી હનુમાનની હાજરી અવશ્ય હોય જ છે અને રામનું નામ સાંભળવાથી તે ખૂબ જ પ્રસન્ન થશે. તો આ હનુમાન જયંતી પૂરા પરિવાર સાથે ઉજવી શકો તેવો આ ખાસ મોકો છે. તો બધા સાથે બેસી પૂરી શ્રદ્ધા ભક્તિથી શ્રી હનુમાનની પૂજા અર્ચના સાથે રામ નામની ધૂન, રામાયણ વાંચન, સુંદરકાંડનું પઠન વગેરે કરી શ્રી રામના ભક્ત હનુમાનને પ્રાર્થના કરવી કે ભૂત, પ્રેત, રોગ, દ્વેષ અને આવનાર સંકટથી ઘરની રક્ષા કરે. તો આવી રીતે આ લોકડાઉનમાં ઘરના સભ્યો એક સાથે શ્રી હનુમાનની પૂજા અર્ચના કરી તેમની કૃપા પ્રાપ્ત કરો. તો આશા કરું છું આ વિડીયો તમને ખૂબ જ ગમ્યો હશે. તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને બાજુના બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો, જેથી આવનાર દરેક માહિતી આપ સુધી તુરંત પહોંચે. તો ફરી મળીશું આવા જ બીજા વિડીયો સાથે. જય સિયા.